નમસ્કાર મિત્રો, આવનારી કંડક્ટરની પરીક્ષામાં અતિ ઉપયોગી બની રહે તેવા સ્ટેજ આધારિત દાખલાઓ આ વિડીયોમાં અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. હવે સ્ટેજ આધારિત જે ગાણિતિક પ્રશ્નો છે એ કોઈપણ મુસાફરે એક મુસાફરી અંતર મુજબની ભાડાની ચોક્કસ કે યોગ્ય રીતે ગણતરી થઈ શકે તે માટે સ્ટેજ અને સબસ્ટેજ નક્કી કરવામાં આવે છે. જ્યાં એક સ્ટેજ બરાબર છ કિલોમીટર, મિત્રો એક સ્ટેજ બરાબર છ કિલોમીટર છે અને એક સબસ્ટેજ બરાબર ત્રણ કિલોમીટર છે. બસ રૂટ જે સ્થળેથી શરૂ થાય તે સ્થળથી સ્ટેજની ગણતરી શરૂ થાય છે. જેમ કે બસ રૂટ જે શરૂ જે સ્થળેથી શરૂ થાય ત્યાંથી જીરો સ્ટેજ ગણવામાં આવે છે. લોકલ બસમાં દસ સ્ટેજ સુધી જ સબસ્ટેજની ગણતરી કરવામાં આવે છે. દસ સ્ટેજ સુધી જ સબસ્ટેજની ગણતરી કરવામાં આવે છે અને બાકીની બધી જ બસમાં, લોકલ સિવાયની બાકીની બધી જ બસમાં સબ સ્ટેજની ગણતરી કરવામાં આવતી નથી. શહેરી બસ માટે અલગ સ્ટેજ ગણવામાં આવે છે. ચલો હવે દાખલા જોઈએ. તો જો મુસાફરીમાં પાંચ સ્ટેજના ત્રીસ કિલોમીટર હોય તો સાત સ્ટેજના કેટલા કિલોમીટર હોય? મિત્રો એક સ્ટેજ બરાબર છ કિલોમીટર હોય તો સાત સ્ટેજના કેટલા? તો સાત ગુણ્યા છ એટલે બેતાલીસ કિલોમીટર થાય. પ્રશ્ન નંબર બે, જો અઢાર સ્ટેજના એકસો ને આઠ કિલોમીટર થાય તો પાંચ સ્ટેજના કેટલા કિલોમીટર થાય? મિત્રો અગાઉ જોયું એમ એક સ્ટેજ બરાબર છ કિલોમીટર થાય તો પાંચ સ્ટેજ ગુણ્યા છ એટલે ત્રીસ કિલોમીટર થાય. તો સાચો જવાબ છે ત્રીસ કિલોમીટર. પ્રશ્ન નંબર ત્રણ, જો નવ સ્ટેજના ચોપન કિલોમીટર થાય તો ત્રણ સ્ટેજના કેટલા કિલોમીટર થાય? એક એક સ્ટેજ બરાબર છ કિલોમીટર તો ત્રણ સ્ટેજ એટલે ત્રણ ગુણ્યા છ એટલે કે અઢાર કિલોમીટર થાય. પ્રશ્ન નંબર ચાર, જો બાર સ્ટેજના બોતેર હજાર મીટર તો પંદર સ્ટેજના કેટલા મીટર કેટલા મીટર થાય? તો મિત્રો છ કિલોમીટર બરાબર એક સ્ટેજ, તો આપણને પંદર સ્ટેજ આવે એટલે પંદર ગુણ્યા છ એટલે કેટલા થાય? પંદર છ નેવું એટલે નેવું, અને આપણને મીટરમાં પૂછ્યું એટલે નેવું હજાર મીટર થાય. પ્રશ્ન નંબર પાંચ, જો નવ સ્ટેજના ચોપન કિલોમીટર થાય તો ચાર પોઈન્ટ પાંચ સ્ટેજના કેટલા કિલોમીટર થાય? તો ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા છ એટલે સત્યાવીસ કિલોમીટર થાય. પ્રશ્ન નંબર છ, જો પંદર સ્ટેજના નેવું કિલોમીટર થાય તો નવ સ્ટેજના કેટલા કિલોમીટર થાય? તો નવ ગુણ્યા છ એટલે ચોપન કિલોમીટર થાય. પ્રશ્ન નંબર સાત, જો મુસાફરીમાં સાઠ કિલોમીટરે દસ સ્ટેજ હોય તો નેવું કિલોમીટરે કેટલા સ્ટેજ હોય? નેવું કિલોમીટરે કેટલા સ્ટેજ પૂછે આપણને, બરાબર? તો એક કિલો છ કિલોમીટર હોય તો આપણને એક સ્ટેજ હોય, તો આમાં નેવું કિલોમીટર ભાગ્યા છ એટલે પંદર સ્ટેજ થાય. જો એક મુસાફરીમાં સાતસો ને વીસ કિલોમીટરે એકસો ને વીસ સ્ટેજ હોય તો એકસો ને વીસ કિલોમીટરે કેટલા સ્ટેજ હોય? તો મિત્રો આપણે જોયું અગાઉ કે છ કિલોમીટરે એક સ્ટેજ હોય તો આપણને કેટલા એકસો ને વીસ કિલોમીટર ભાગ્યા છ કરીએ એટલે વીસ સ્ટેજ હોય. પ્રશ્ન નંબર નવ, જો એક મુસાફરીમાં તેત્રીસ કિલોમીટરે પાંચ પોઈન્ટ પાંચ સ્ટેજ હોય તો સાઠ કિલોમીટરે કેટલા હોય? તો સાહીઠ ભાગ્યા છ એટલે દસ સ્ટેજ હોય.
એકસો ને ચુમ્માલીસ કિલોમીટરે ચોવીસ સ્ટેજ હોય તો બસો ચાલીસ કિલોમીટરે કેટલા સ્ટેજ હોય? તો બસો ચાલીસ ભાગ્યા છ એટલે ચાલીસ સ્ટેજ હોય. પ્રશ્ન નંબર અગિયાર, જો મુસાફરીમાં ત્રેસઠ કિલોમીટરે દસ પોઈન્ટ પાંચ સ્ટેજ હોય તો ત્રણસો સાઠ કિલોમીટરે કેટલા સ્ટેજ હોય? તો ત્રણસો સાહીઠ ભાગ્યા છ એટલે સાહીઠ સ્ટેજ હોય. જો મુસાફરીમાં ત્રણસો ને ત્રીસ કિલોમીટરે પંચાવન સ્ટેજ હોય તો છ કિલોમીટરે કેટલા સ્ટેજ હોય? તો મિત્રો, છ કિલોમીટરે આપણે જોયું કે છ કિલોમીટરે એક સ્ટેજ હોય. પ્રશ્ન નંબર તેર, એક મુસાફરે સાઠ કિલોમીટરની મુસાફરી કરી તો તેને કેટલા સ્ટેજની મુસાફરી કરી? સાઠ કિલોમીટર, જો એક છ કિલોમીટર હોય તો એક સ્ટેજ હોય, તો સાઠ કિલોમીટર હોય એટલે દસ સ્ટેજ થાય. પ્રશ્ન નંબર ચૌદ, એક મુસાફર પિસ્તાલીસ કિલોમીટરની મુસાફરી કરે તો કેટલા સ્ટેજની મુસાફરી ગણાય? પિસ્તાલીસ કિલોમીટર એટલે પિસ્તાલીસ ભાગ્યા છ એટલે સાત પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી ગણાય. મિત્રો, યાદ રાખજો કે દસ સ્ટેજ સુધી સબસ્ટેજ ગણાય છે એટલે સાત પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી ગણાય. પ્રશ્ન નંબર પંદર, જો કોઈ મુસાફરે સુરતથી રૂપિયા બસો પચાસ આપીને ત્રણસો કિલોમીટરની મુસાફરી કરી હોય તો કેટલા સ્ટેજની મુસાફરી કરી હશે? ત્રણસો કિલોમીટર ત્રણસો ભાગ્યા છ એટલે પચાસ સ્ટેજની મુસાફરી કરી હશે. પ્રશ્ન નંબર સોળ, જો કોઈ મુસાફર લોકલ બસમાં રૂપિયા બસો દસ ભાડું ચૂકવી ભાવનગરથી અમદાવાદ એકસો ને પચાસ કિલોમીટરની મુસાફરી કરે તો તેણે કેટલા સ્ટેજની મુસાફરી કરી હશે? તો એકસો પચાસ ભાગ્યા છ એટલે કે પચીસ સ્ટેજની મુસાફરી કરી હશે. પ્રશ્ન નંબર સત્તર, એક મુસાફરે અઢાર કિલોમીટરની મુસાફરી કરી હોય તો તેણે કેટલા સ્ટેજની મુસાફરી કરી હોય? છ કિલોમીટર હોય તો એક સ્ટેજ હોય, તો અઢાર કિલોમીટર એટલે ત્રણ સ્ટેજ હોય, એટલે અઢાર ભાગ્યા છ એટલે ત્રણ સ્ટેજની મુસાફરી કરી હશે. પ્રશ્ન નંબર અઢાર, એક મુસાફરે ચોપન કિલોમીટરની મુસાફરી કરી તો તેને કેટલા સ્ટેજની મુસાફરી કરી? મિત્રો, છ કિલોમીટર એટલે એક સ્ટેજ, તો ચોપન કિલોમીટર એટલે ચોપન ભાગ્યા છ એટલે નવ સ્ટેજની મુસાફરી કરી હશે. પ્રશ્ન નંબર ઓગણીસ, એક મુસાફરે નવ સ્ટેજની મુસાફરી કરી તો તેણે કેટલા કિલોમીટરની મુસાફરી કરી? નવ સ્ટેજ, એક એક સ્ટેજ એટલે છ કિલોમીટર, નવ સ્ટેજ એટલે નવ ગુણ્યા છ એટલે ચોપન કિલોમીટરની મુસાફરી કરી હોય. પ્રશ્ન નંબર વીસ, જો કોઈ મુસાફરે સુરત સુરતથી વડોદરા રૂપિયા એકસો વીસ આપીને છવ્વીસ સ્ટેજની મુસાફરી કરી હોય તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કરી? છવ્વીસ સ્ટેજ એટલે છવ્વીસ ગુણ્યા છ, છવ્વીસ ગુણ્યા છ એટલે એકસો ને છપ્પન કિલોમીટરની મુસાફરી કરી હોય. પ્રશ્ન નંબર એકવીસ, એક મુસાફરે સત્તર સ્ટેજની મુસાફરી કરી હોય તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? સત્તર સ્ટેજ એટલે સત્તર ગુણ્યા છ એટલે એકસો ને બે કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર બાવીસ, જો કોઈ મુસાફરે એક્સપ્રેસ બસમાં બાર સ્ટેજની મુસાફરી કરી વ્યારાથી સુરત જાય છે તો તેણે કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો બાર ગુણ્યા છ એટલે બોતેર, બાર છંગને બોતેર એટલે બોતેર કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. મિત્રો, જે આ વિડીયો અમે બનાવ્યો છે એ તમારા સ્ટેજના દાખલા માટેનો છે, એટલે અમે અમે બહુ બધા દાખલા લીધેલા છે, એ તમારા પ્રેક્ટિસ માટે છે. એટલે મિત્રો, વિડીયો તમે આખો જોઈ લેજો, બરાબર? જો કોઈ મુસાફરે લોકલ લોકલ બસમાં રૂપિયા ચોત્રીસ ભાડું ચૂકવી સુરતથી બારડોલી છ પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરી તો તેણે કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય?
છ પોઈન્ટ પાંચ સ્ટેજ એટલે છ પોઈન્ટ પાંચ ગુણ્યા છ એટલે ઓગણચાલીસ કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર ચોવીસ, જો કોઈ મુસાફરે એક્સપ્રેસ બસમાં રૂપિયા એકસો નેવ્યાસી ભાડું ચૂકવી સુરતથી અમદાવાદ તેતાલીસ સ્ટેજની મુસાફરી કરી તો સુરતથી અમદાવાદ વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું? તો તેતાલીસ સ્ટેજ છે એટલે તેતાલીસ ગુણ્યા છ એટલે બસો ને અઠ્ઠાવન કિલોમીટર થાય. પ્રશ્ન નંબર પચીસ, એક છ માણસનું કુટુંબ લોકલ બસમાં સોળ સ્ટેજની મુસાફરી કરે તો તેમને કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? સોળ સ્ટેજ આપેલા, સોળ ગુણ્યા છ એટલે સોળ છન્નું છન્નું એટલે છન્નું કિલોમીટરની મુસાફરી કરી હશે. પ્રશ્ન નંબર છવ્વીસ, એક કુટુંબ પાંત્રીસ સ્ટેજની મુસાફરી કરે તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કરી હશે? તો પાંત્રીસ ગુણ્યા છ એટલે બસો ને દસ કિલોમીટરની મુસાફરી કહેવાય. પ્રશ્ન નંબર સત્યાવીસ, એક મુસાફરે ત્રણ પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરી તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા છ એટલે એકવીસ કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ચાર વ્યક્તિઓનો સમૂહ લોકલ બસમાં નવ પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરે તો તેમને કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો નવ પોઈન્ટ પાંચ ગુણ્યા છ એટલે સત્તાવન કિલોમીટરની મુસાફરી કરી હશે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, એક મુસાફરે પાંચ સ્ટેજની મુસાફરી કરી છે તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કરી? તો પાંચ ગુણ્યા છ એટલે ત્રીસ કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર ત્રીસ, એક મુસાફરે બાર સ્ટેજની મુસાફરી કરી છે તો તેમણે કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો બાર સ્ટેજની એટલે બાર ગુણ્યા છ એટલે બોતેર કિલોમીટરની મુસાફરી કહેવાય. પ્રશ્ન નંબર એકત્રીસ, પાંચ વ્યક્તિઓનો એક સમૂહ લોકલ બસમાં આઠ સ્ટેજની મુસાફરી કરે છે તો તેમણે કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો આઠ ગુણ્યા છ એટલે અડતાલીસ કિલોમીટરની મુસાફરી કહેવાય. પ્રશ્ન નંબર બત્રીસ, પંદર વ્યક્તિઓનો એક સમૂહ લોકલ બસમાં પંદર સ્ટેજની મુસાફરી કરે તો તેમને કેટલા કિલોમીટરની મુસાફરી કહેવાય? તો પંદર સ્ટેજ એટલે એક એક સ્ટેજ બરાબર છ કિલોમીટર, તો પંદર સ્ટેજ એટલે પંદર ગુણ્યા છ એટલે નેવું કિલોમીટરની મુસાફરી કહેવાય. પ્રશ્ન નંબર તેત્રીસ, એક મુસાફરે બે પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરી તો તેમને કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો બે પોઈન્ટ પાંચ ગુણ્યા છ એટલે પંદર કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર ચોત્રીસ, એક મુસાફરે પાંચ પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરી છે તો તેમણે કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા છ એટલે તેત્રીસ કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર પાંત્રીસ, ત્રણ વ્યક્તિઓનો એક સમૂહ લોકલ બસમાં નવ પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરે તો તેમને કેટલા કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો નવ પોઈન્ટ પાંચ ગુણ્યા છ એટલે સત્તાવન કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર છત્રીસ, દસ મુસાફર પંચોતેર કિલોમીટરની મુસાફરી કરે તો તેમણે કેટલા સ્ટેજની મુસાફરી કરી? હવે આપણને કિલોમીટર આપેલા છે, કિલોમીટર આપેલા છે તો આપણે સ્ટેજ ગણવાના, તો પંચોતેર ભાગ્યા છ એટલે કેટલા સ્ટેજ આવે? બાર પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કહેવાય. દસ સ્ટેજ પછીના સ્ટેજને સબસ્ટેજ ગણાતા નથી, પણ એટલે હવે આપણને બાર પોઈન્ટ પાંચ સ્ટેજ આવ્યા છે એટલે આપણે ગણવાના તેર સ્ટેજ, એટલે કેટલા? તેર સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર સાડત્રીસ, નવ મુસાફર બસો દસ કિલોમીટરની મુસાફરી કરે છે તો તેમણે કેટલા સ્ટેજની મુસાફરી કરી ગણાય? તો બસો દસ કિલોમીટર આપેલા છે તો બસો દસ ભાગ્યા છ એટલે પાંત્રીસ સ્ટેજની મુસાફરી કરી ગણાય.
પ્રશ્ન નંબર આડત્રીસ, ત્રણ વ્યક્તિઓનો એક સમૂહ ચોવીસ કિલોમીટરની મુસાફરી કરે તો તેમને કેટલા સ્ટેજની મુસાફરી કરી કહેવાય? ચોવીસ કિલોમીટર કીધા એટલે ચોવીસ ભાગ્યા છ એટલે ચાર સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, એક મુસાફરે બસો બાવન કિલોમીટરની મુસાફરી કરી તો તેમને કેટલા સ્ટેજની મુસાફરી કહેવાય? મિત્રો, યાદ રાખજો કે એક સ્ટેજ બરાબર છ કિલોમીટર. આપણને બસો બાવન કિલોમીટર આપેલા, બસો બાવન ભાગ્યા છ એટલે બેતાલીસ સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર ચાલીસ, એક મુસાફરે નવ કિલોમીટરની મુસાફરી કરી તો તેને કેટલા સ્ટેજની મુસાફરી કરી કહેવાય? તો નવ કિલોમીટર એટલે નવ ભાગ્યા છ એટલે એક પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર એકતાલીસ, પાંચ વ્યક્તિઓનો એક સમૂહ પંદર કિલોમીટરની મુસાફરી કરે તો તેઓએ કેટલા સ્ટેજની મુસાફરી કરી કહેવાય? તો પંદર ભાગ્યા છ એટલે બે પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર બેતાલીસ, બે મુસાફર એક્સપ્રેસ બસમાં પંદર નંબરના સ્ટેજ પરથી બેઠા અને એકવીસ નંબરના સ્ટેજ પર ઉતરી ગયા તો તેમણે કેટલા સ્ટેજની મુસાફરી કરી? પંદર નંબરનું સ્ટેજ અને એકવીસ નંબરના સ્ટેજ, તો પંદર એકવીસ નંબરનું સ્ટેજ માઇનસ પંદર નંબરનું સ્ટેજ એટલે છ સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર તેતાલીસ, એક મુસાફર દસ નંબરના સ્ટેજ પરથી બેઠો અને વીસ નંબરના સ્ટેજ પરથી ઉતરી ગયો એટલે વીસ નંબરનું સ્ટેજ માઇનસ દસ નંબરનું સ્ટેજ એટલે દસ સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, એક મુસાફર લોકલ બસમાં ત્રણ નંબરના સ્ટેજ પરથી બેઠો અને સાત નંબરના સ્ટેજ પરથી ઉતરી ગયો એટલે સાત માઇનસ ત્રણ એટલે ચાર સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, બે મુસાફર એક્સપ્રેસ બસમાં બાર નંબરના સ્ટેજ પરથી બેઠા અને ઓગણીસ નંબરના સ્ટેજ પરથી ઉતરી ગયા તો તેમણે કેટલા સ્ટેજની મુસાફરી કરી કહેવાય? તો ઓગણીસ નંબરના સ્ટેજ ઉપર ઉતરી ગયા અને બાર નંબર પરથી બેઠા હતા એટલે ઓગણીસ માઇનસ બાર એટલે સાત સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર છેતાલીસ, બે મુસાફર એક્સપ્રેસ બસમાં ચોત્રીસ નંબરના સ્ટેજ પરથી બેઠા, ઓગણસાઠ નંબરના સ્ટેજ ઉપર ઉતરી ગયા તો તેમણે કેટલા સ્ટેજની મુસાફરી કરી કહેવાય? તો ઓગણસાઠ નંબરનું સ્ટેજ માઇનસ ચોત્રીસ નંબરનું સ્ટેજ બરાબર પચીસ સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર સુડતાલીસ, છ વ્યક્તિઓનો એક સમૂહે બસમાં નેવ્યાસી નંબરના સ્ટેજ પરથી બેઠા અને એકસો ઓગણએંશી નંબરના સ્ટેજ પર ઉતરી ગયા તો તેમણે કેટલા સ્ટેજની મુસાફરી કરી ગણાય? તો એકસો ઓગણએંશી નંબરનું સ્ટેજ માઇનસ નેવ્યાસીમું સ્ટેજ બરાબર નેવું સ્ટેજની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર અડતાલીસ, એક મુસાફર લોકલ બસમાં પાંચ નંબરના સ્ટેજ પરથી બેઠો અને ચૌદ નંબરના સ્ટેજ પર ઉતરી ગયો તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો આપણે ચૌદ નંબરનું સ્ટેજ માઇનસ પાંચ નંબરનું સ્ટેજ એટલે નવ નવ સ્ટેજની એને મુસાફરી કરી કહેવાય. પણ એમને આપણને કિલોમીટરમાં પૂછ્યું એટલે નવ સ્ટેજ, એક એક સ્ટેજ બરાબર છ કિલોમીટર, તો નવ સ્ટેજ એટલે નવ ગુણ્યા છ બરાબર ચોપન કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર ઓગણપચાસ, એક મુસાફર લોકલ બસમાં પંદર નંબરના સ્ટેજ પરથી બેઠો અને બત્રીસ નંબરના સ્ટેજ પર ઉતરી ગયો તો તેમને કેટલા કિલોમીટરની મુસાફરી કરી ગણાય? તો બત્રીસ નંબરનું સ્ટેજ માઇનસ પંદર નંબરનું સ્ટેજ એટલે સત્તર સ્ટેજ થયા. આપણને કિલોમીટરમાં પૂછ્યું એટલે એક સ્ટેજ બરાબર છ કિલોમીટર, તો સત્તર ગુણ્યા છ એટલે એકસો બે કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર પચાસ, એક મુસાફર લોકલ બસમાં પાંચ નંબરના સ્ટેજ પરથી બેઠો અને નવ પોઈન્ટ પાંચના સ્ટેજ પર ઉતરી ગયો તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો નવ પોઈન્ટ પાંચ માઇનસ પાંચ એટલે ચાર પોઈન્ટ પાંચ સ્ટેજ કહેવાય. હવે એને આપણે કિલોમીટરમાં કન્વર્ટ કરવા એટલે એક સ્ટેજ બરાબર છ કિલોમીટર, તો ચાર પોઈન્ટ પાંચ સ્ટેજ ગુણ્યા છ એટલે સત્યાવીસ કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર એકાવન, એક પરિવાર લોકલ બસમાં નવ નંબરના સ્ટેજ પરથી બેઠો અને ચૌદ નંબરના સ્ટેજ ઉપર ઉતરી ગયો તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કરી કહેવાય? તો ચૌદ નંબરનું સ્ટેજ માઇનસ નવ નંબરનું એટલે પાંચ સ્ટેજ, આપણને કિલોમીટરમાં પૂછ્યું એટલે પાંચ ગુણ્યા છ એટલે ત્રીસ કિલોમીટરની મુસાફરી કરી કહેવાય. પ્રશ્ન નંબર બાવન, એક મુસાફર લોકલ બસમાં બે નંબરના સ્ટેજ પરથી બેઠો અને વીસ પોઈન્ટ પાંચ નંબરના સ્ટેજ પર ઉતરી ગયો તો તેને કેટલા કિલોમીટરની મુસાફરી કહેવાય? તો વીસ પોઈન્ટ પાંચ માઇનસ બે એટલે અઢાર પોઈન્ટ પાંચ સ્ટેજ કહેવાય, બરાબર. એક સ્ટેજ બરાબર છ કિલોમીટર એટલે અઢાર પોઈન્ટ પાંચ ગુણ્યા છ એટલે એકસો ને અગિયાર કિલોમીટર થાય. પ્રશ્ન નંબર ત્રેપન, બે મુસાફર એક્સપ્રેસ બસમાં પાંચ નંબરના સ્ટેજ પરથી બેઠા અને ત્રેવીસ નંબરના સ્ટેજ પર ઉતરી ગયા તો તેમને કેટલા કિલોમીટરની મુસાફરી કહેવાય? તો ત્રેવીસ નંબરનું સ્ટેજ માઇનસ પાંચ નંબરનું સ્ટેજ એટલે અઢાર સ્ટેજ, અઢાર ગુણ્યા આપણે કિલોમીટર પૂછ્યું એટલે એક સ્ટેજ બરાબર છ કિલોમીટર તો અઢાર સ્ટેજ ગુણ્યા છ એટલે એકસો ને આઠ કિલોમીટર થાય. તો મિત્રો, આ હતા સ્ટેજને લગતા દાખલા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આ વિડીયોનો લાભ તમારા તમામ મિત્રોને મળી રહે. Thank you.